મુંદ્રા પોલીસ દ્વારા તહેવારોને અનુલક્ષીને ફ્લેગ માર્ચ યોજાઈ. હાલમાં ચાલી રહેલ ગણેશ મહોત્સવ તથા ઈદે મિલાદના તહેવારોને અનુલક્ષીને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તકેદારીના ભાગરૂપે મુંદ્રા સિટી પીઆઈ ઠુમ્મર સાહેબની આગેવાનીમાં તેમના પોલીસ સ્ટાફ સાથે મુંદ્રાની બજારોમાં ફ્લેગ માર્ચ યોજાઈ હતી. તબેલા ગ્રાઉન્ડથી માંડવી ચોક થઈ મેઇન બજારમાંથી આ ફ્લેગ માર્ચ યોજાઈ હતી. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
મારું નામ સાંદ અજીઝ સુલેમાન, રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન, ગુજરાત પ્રદેશ પ્રમુખ. તારીખ સોળ નવ સોળ નવના દિવસે ઈદે મિલાદુન નબી પર્વ નિમિત્તે ઉજવણી કરવામાં આવે છે, તો સર્વ હિન્દુ મુસ્લિમ ભાઈઓને આ પર્વ નિમિત્તે શુભેચ્છા પાઠવું છું.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।